નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકામાં ધાર્મિક તહેવારો શાંતિપૂર્વક માહોલમાં ઉજવાય તે માટે વડુ ગામે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ધાર્મિક તહેવારો ચાલી રહ્યા છે ત્યારે આગામી ગણેશ વિસર્જન અને ઈદે મિલાદુન્નબીના પર્વની ઉજવણી શાંતિપૂર્વક માહોલમાં થાય અને કોઈ અનિચ્છનીય ઘન- બનાવ ના બને તે માટે પોલીસ સતર્ક બની છે. ત્યારે પાદરા તાલુકાના વડુ ગામે પોલીસ મથકે હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે વડોદરા જિલ્લા વડા રોહન આનંદ સાહેબ, ડીવાયએસપી તથા વડુ પોલીસ મથકના પીઆઈ સહિતના અધિકારીઓએ શાંતિ સમિતિની બેઠક યોજી હતી અને આવનારા દિવસોમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદુન્નબીના તહેવારો કોમી એકતા સાથે શાંતિપૂર્વક ઉજવાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આજ રોજ વડુ પોલીસ સ્ટેશનમાં ઈદે મિલાદુન નબીની અને ગણેશ વિસર્જનની શાંતિ સમિતિની મિટિંગ મળેલી. એમાં એસપી સાહેબ, આનંદ રોશન સાહેબ તથા ચાવડા સાહેબ, ડીવાયએસપી તથા એલસીબી પીઆઈ ચૌહાણ સાહેબ તથા વડુ પીઆઈ તથા સ્ટાફને મિટિંગ રાખેલી. એમાં થોડાક સલાહ સૂચનો કર્યા ને કંઈક કોમ્યુનલ એવા કંઈક ડીજેની અંદર સોંગ ના વાગે તે ખાસ ધ્યાન રાખવાનું કહેલ છે.
આગામી તહેવારોને લઈને આજે વડુ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ, સર્વે પોલીસ અધિકારીઓ અને અગ્રગણ્ય આગેવાનો એ રૂબરૂમાં કેટલાક સૂચનો આપીને ખૂબ સારી રીતે તહેવાર મનાવવાનો છે અને સર્વે કાયદો વ્યવસ્થા જાળવી અને સંયમતાથી તહેવાર મનાવો એવી સલાહ, સૂચન અને શુભેચ્છાઓ પાઠવી.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.